અમરેલી ખાતે સૌરાષ્ટ્ર પ્રદેશ કક્ષાની કલા મહાકુંભ બે હજાર પચીસ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં લોકગીત, ભજન સમૂહ ગીત, લોકનૃત્ય જેવી વિવિધ સ્પર્ધા રાખવામાં આવી હતી. જેમાં મૂળ દ્વારકા અને હાલ પોરબંદરની બોખીરા પે સેન્ટર શાળામાં ધોરણ છમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની કાવ્યા મનસુખભાઈ ઠાકરે સુગમ સંગીત સ્પર્ધામાં દ્વિતીય નંબરે વિજેતા થતા પોરબંદર જિલ્લાનું ગૌરવ વધારવા બદલ અભિનંદન વર્ષા થઈ છે. કાવ્યાબેનના પિતા મનસુખભાઈ ઠાકર મોઢવાડાની શ્રી વી જી કારિયા માધ્યમિક શાળામાં gujarati શિક્ષક તરીકે ફરજ બજાવે છે. તેઓ જાણીતા સાહિત્યકાર, કવિ, વક્તા છે. ત્યારે તેઓની પુત્રી કાવ્યાએ સૌરાષ્ટ્ર પ્રદેશ કક્ષાએ સુગમ સંગીતમાં દ્વિતીય નંબરે વિજેતા થતા મોરના ઈંડા ચિતરવા ન પડે એ કહેવત સાર્થક કરી છે.
અમે ખરેખર જેને જરૂર છે, ઠંડીના સમયમાં આપણે ઘણા બધા એવા કિસ્સાઓ પણ બનતા હોય છે, મોટી ઉંમરના જે હોય એને હાર્ટફેલના ને એવા બધા, તો ખરેખર જેને જરૂર છે એવા માણસો માટે કે જે પોતાના વતનને છોડી અને મજૂરી માટે થઈ, જેની રોજીવિકા માટે થઈ અને અલગ અલગ ગામોમાં આપણા ગુજરાતમાં આવ્યા છે, એવા એમપીમાંથી પધારેલા મજૂરો જે ખેતીકામમાં આવ્યા એને આજરોજ આપણે જલારામ મંદિર એન્ડ કોમ્યુનિટી સેન્ટર લંડન અને તિરુપતિ ટ્રસ્ટ, તિરુપતિ ટ્રસ્ટ છે એ તો એનાથી હરેક મને લાગે પોરબંદરના માણસો વાકેફ છે, કારણ કે અનેક સેવાકીય કાર્યો તિરુપતિ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ કરે છે. એમાં ખાસ કરીને જે દવાખાનાને લગત હોય એમાં એકદમ નોર્મલ ખાલી ડિપોઝિટ જ લે છે, બાકી કંઈ ભાડું નથી લેતા. એક રૂપિયો દર ભાડું એક દિવસનો, એવા હાવ નોર્મલ ભાવે ઘણી બધી જે દવાખાનાને લગત જરૂરિયાતની વસ્તુ હોય એ તિરુપતિ ટ્રસ્ટ આપે છે. આજે આ બંને તરફથી આપણે ધાબરા અને ખજૂર કે જેનું આરોગ્ય સારું રહે એ હેતુથી આજે વિતરણ બખરલા ગામના એમપીમાંથી આવેલા મજૂરો માટે કરવામાં આવ્યું છે. તો અમે બધા તો ખાલી એક આંગળી ચીંધવાનું પુણ્યનો પણ આજે લાભ આપ્યો, એના માટે પણ હું બધાનો આભાર માનું છું.